ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો? મજામાં? ભાઈ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ કંઈક થઈ ગયો છે સાડા આઠ. કામ તા બધું કરી લીધું. આપણે હીરાવીને મોબાઈલમાં જ કુકા મારતા હતા.
જય શ્રી કૃષ્ણ દૈરાને. ઉઠી ને બ્રશ કર્યો ને હીરાવ્યા, પાછું જઈ ગાજનું પાથરો હે.
ગાઈડ લે ને આપણે તો લોટતા લોટતા એને મોબાઈલ જોતા હતા.
અને અમારે હે ને ખડ વાટવા જવું હે.
હવે આજ માં એમ કહેતા હતા કે નીવા આમ ટપકીએ ચાલુ થઈ ગયા.
હવારી સાટા આવતા હતા એટલે નેવા તા ચાલુ થયા હતા, જરા જરા સાટા ચાલુ જ હતા થોડા થોડા.
કાં જરા જરા જરા.
ને ખડ વાટી આવીને પછી પાણી સુકાઈ જાય ને તો નેદી આવી ને બાકી આદર્શ રેડું આવી જાય તો નહીં જાય, નકર ખડતા વાઢી આવી.
હા.
હજી હુતા હુતા લોગ ઉતારે નહીં, હુતા હુતા ઉતારે, એટલો આળસ થાય.
આરા હાલો, હવે તો નેદી આવી ભાઈ, નેદવા કામ ખડ વાટતા આવી.
આ તો પાણી ભર્યું ને એવડો તો એકલો વયો ગયો હોય તો અમે આવી ત્યાં બે ભારી ભળી
હો ભાઈ, તો પાણી ભર્યું એટલે અહીંયા, નકર તો હું આટા વાટી લીધો. હાલો,
નાઈસ જોક, મસ્ત જોક મારા.
નકર હું ના વાઢું એમ તો આજ તમે વાટજો ને હું બે
ના, અમે એવું કેદી બન્યું કે અમે ગયા એમ પેલા તમે જઈને કરવા માંડ્યા.
તો એ પૂર્ણ તમારા હું આવું ને તો જ કામ પૂર્ણ થાય.
એ તો ભલે ને જરીક આવો તો એ તમારું તે જ લેખાઈ જાય.
એ તો બધાય કોમેન્ટ કરજો, હું જાઉં તો જ કામ પૂરું થાય.
અમને ખૂટવાનું હોય તારે આવો.
એ કામ ખોટવાનું હોય ને તમારે આવવાનું હોય એટલે હું બધું ક્રેડિટ લઈ જાવ તમે.
હા, તો હવે આ ખેતર તમને જ લેજો ફૂઈ ભત્રીજી.
તમારે એ જ જોઈ, પણ અમારે એવું નથી કરવું.
હા હા, ના ના, નેદી લેજો.
ભલે તમે નેદવા લાગો ને તમે આવો તો જ થાય, પણ નેદવા તો આવવું છે, નકર તો અમે બે માથે નાખી.
હા, એમ.
હલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે પૂણા દસ જેવો ને સાડા આઠ પછી અમે આવ્યા હતા ખડ વાટવા. તે ખડ જો વાટી લીધું હે.
આજ તો એટલું વાયધું ખડ, વજન લીલું હે ને આમ વજન એટલો થયો તે અહીંથી ઉપાડી એટલું ભરાઈ ગયું હે.
આમાં વજન બહુ છે ખડમાં, હમેરવો છે ને.
ખડમાં અમેરવાની વજન બહુ. હવે ઘરે હે ને ચા પાણી પી, પછી આ ફૂઈ પત્રીજી નેદવા સડે.
હા,
ને તમે
ઈ કે
હું કરે
ઠીક. હાલો,
બીજી શું થાય મારી?
આજ જો અમે અહીંથી એટલી ગરકી વાઢી ને જો માં વાઢી એટલે
ખડ હારું છે.
હમ આ ભાડી ભારી તો માન સડાવ્યું, ત્રણ જણા થઈને માન.
એમાં તા બાંધવામાં લુગડાનો છેડો તૂટી, એમાં લાડવો ખાઈ ગઈ.
હાલો ભલે ચા પાણી પી લઈ, ખડ હરખું મૂકી દઈ ક્યાંક ને હા ને
પાણી
પાણી તો પી.
પછી ચા પાણી પીને નેદવા વર્ગી જાય. હવે પાણી ઉડી ગયા છે.
હવે તો પાણી ઉડી ગયા, તમારે કોઈ બતાવી ગયું બેન નેદવા જાઉં છે. હાલો
જોઈ હાલો કેટલા જણા જઈ નહીં.
જો
ચાલો આપણે પૈસા જાય.
હે
ચાર ચાર આયરું લેવ્યું છે બે કોમ બબે વડું વડું ઉપાડતું જાઉં વાગતા થાય પૂરે. હેઠે હરીએ કોઈ હોય ને આપણે આવું કોઈ હેઠે ખાલા હોય એમાં હોય આવું ઉપાડ લે હું બધી આયરુમાંથી.
હા
હું અંદર બહુ ઝીણું નથી છે.
હા ભલે
ઈ વો હે તો હવે રાપ મૂક્યું તઈ. ભલે હાલો હાલો, ટાઈમ થઈ ગયો હે હવા બે ને આપણે હૈલા હવે નેદમાં.
ભેગું.
બપોર મોરતા આપણે નીકળી ગયા હતા, તો કે આ એકાની ઓનલાઈન કરવા ગયા હતા, પણ ત્યાં એવી ટ્રાફિક ને કે ક્યાંય અટાણે આમ ઉપરથી ને જ હાલતું નથી, હાથ બારે નીકળતા નથી. બપોર મોરે
પછી મીન માર કોઈ બે નેદતા હતા હતા નીકળી ગયા હતા. તે ઘરની હથર સુધી આ ખાસો કાઢવાનો છે ગરકો.
આ એટલો ભાગ પેલા નેદી છે.
ઈંડા બપોર મોર અમે લડી લીધું હું, પણ
લડી લીધું.
પણ આમાં ખડ બહુ આવ્યું ને પાછું હજી નેદવા જાવું. મારા મામા બેક બેક છાંટા આવતા હતા કે આવતા રહ્યો ને પણ વયા ગયા બાર બારે ને
જો કે ઈ સોર જ છે નેદવા.
અમે કઈ સોર નથી કઈ કે વયું જાઉં કો ના હજી એક ઉથલ મારી લઈ, પણ તાત મામા એ ગઈ કે અમને હતું જ કે જોજો ઘણી ઓરું જોઈને એટલે બરકવાના તો હે જ. જરીક વાર થયું ને તાતા એની બહાર પછી એમ વયું ગયું. જો અહીંયા એટલા આમાં બહુ
આમાં હે ને વધારે ખડ હે. હું અહીં ઓલું કારલું હતું ને પછી ઓલી ધૂળ આમ પાથરી હતી ને એમ વધારે ખડ હે.
અમે હે ને થોડોક ગરકો કાઢ્યો.
આરામ આટલું ઈ તો બે દી લાગે ઓલા તે પાસે ઊભી થઈ જાય ને બિચારી. હાલો મંડી નેદવાન પછી
જો અહીં સુધી અમે નહીં
અહીંયા
અહીંયા આ લેવાનું છે અહીં.
એમ તો વાંથી ઘણું નેદી નાખ્યો તમે.
હા એટલો ગરકો કાઢી આ ઘર કઈ
જે પલાકાય એ જો ઓલા આંકડાથી આગળ ત્યાંથી આમ સીધા અહીં ઘર સુધી આ એટલો ભાગ નેદવાનો હે.
પછી
હાલો નેદી હોય બીજું શું થાય? નકર ના કે તમારે ફૂઈ ભત્રીજીને નેદવાનું હતું ને.
હા તે અમે નેદી લે હું વૈયા જા કા.
હા હા હાલો તો હું જાઉં.
અમે તો એ ખૂટવાનું તા છે જ.
હા, એ તો કોઈ રીતે હતી.
ભલે હાલો ના આજ તો હાલો ને પાછું જવાનું હે. હવે ફોન કરીને જાય, ચાલુ થઈ હોય ને તો જવાનું થાય, તો ત્યાં નીકળી જાય.
હલો હે ને ટાઈમ થઈ ગયો હે છ ને અમે જો ઘડીક વાર મોય રહી સાડા પાંચે મારી ફૂઈ પાવરી ભરી, આમ સીધા ભેહું દવા બેઠા, ભેહું દઈ લીધી, ચા પાણી પી લીધા ને હવે નાખવા હે વાહિંદા.
ચા પાણી પીને આપણે મસાલો ખાઈ લઈએ, પછી સ્કોર્પિયો હાંકવા હાલશું.
હા હા, કર એમ તા હે ને બપોરે મેં એક રેકડી નાખી દીધી હતી, એકાધી રેકડી થાહે તો વાહિંદા નાખ દઈ ને માલને તો હવે પાવાનું હોય નહીં, મામા અહીં પૈ લીધા હોય ને ફૂઈ હવે રોટલા કરશે.
અને ખેડૂતો હે ને બધાય કોઈને ઓનલાઈન નથી થઈ હજી. અટાણે મેસેજો આવે છે કે આ સર્વર ડાઉન થયું, સર્વર ડાઉન થયું, ખેડૂતો ભાઈ મુશ્કેલીમાં મુકાયા ને એવું હાવ આવે બધા અમેઝિંગ દ્વારકામાં ને એ બધા હાવ. પછી એક બે દિવસમાં થઈ જાય ઓનલાઈન.
હમ
ને હાલો હવે આપણે હે ને હા પછી સાત વાગે હું દૂધ દઈ આવી.
વાહિંદા નાખ દઈ. હજી કલાકની વાર છે, માલને નાખતા જાહો તો એ વાંધો નહીં,
હજી કલાક નહીં. હા હા કઈ વાંધો નહીં.
કલાકની વાર છે. સારું હાલો તો આમ વાહિંદા નાખી દઈ ને છે ને માલને પછી નાખ દે હું.
હા
ને હાલો આજનો વિડીયો આપણે પૂરો કરી. બાકી જો આજ નેતતા હતા જ, બીજું કંઈ નથી કર્યું, નેદવાનું જ કર્યું હે. ને આવા હું વાયુની હિતો એની જે ખાસો હતો ને એ એવું થોડોક રહ્યો હે, તે કાલ બપોરે લેવાઈ જાય હું થાય સવારમાં ખડવાટવા જા હું કા
હા કાયમ સવારમાં જ ખડ વાઢવાનું, બપોર પછી ભાઈ દહક વાગે નેદવાનું.
સવારમાં નેદવા ના દહક વાગે નેદવા. આજ તો બપોર સુધી એમ તો પાણી ભર્યું, સાટા આવ્યા હતા. મેં મેં ઘર આવ્યો હતો તે બપોર સુધી ભર્યું હતું, આ બપોર મોર હતા નહીં. ને હાલો હવે છે ને કાલે નથી થયું ખડવાટ્યું. આજનો આજ વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં. તે આવજો, જય શ્રી કૃષ્ણ.